કે પંપ મૂકો, એટલે મેં કીધું ટેકનિકલ ફિઝિબિલિટી જોઈ લઈએ છીએ અને સ્થળ મુલાકાત કરવાની હશે તો પણ કરીશ. અગાઉ ત્યાં સ્થળ મુલાકાત કરેલી પણ છે. એ ઉપરાંતમાં એ ઉગ્રતાથી બોલવા લાગ્યા અને માન્ય મુખ્યમંત્રી સાહેબને કમ્પ્લેન કરવી હોય તો કરી દેજો એવું કહેવા લાગ્યા. એટલે મેં એમને કીધું તમે મુખ્યમંત્રી સાહેબનું નામ વચમાં ના લો, આ ડિસ્કશન શહેરનું ચાલે છે. તેમ છતાંય ઉગ્રતાથી બોલવા લાગ્યા. એટલે પછી મારે પણ એમને કહેવું પડ્યું કે આટલી ઉગ્રતાથી ના વાત કરો. એવું પણ બોલ્યા કે ભૂતકાળમાં તો કમિશનરોને લાત મારીને પણ કાઢી મૂક્યા છે. એટલે એવી બધી ઉગ્રતાથી અને તું તારી પર આવ્યા. એટલે મેં એમને કીધું કે તમે આવી રીતે ના બોલો અને આ રીતે બોલાચાલી થઈ.
સ્પષ્ટ વાત છે કે પ્રજાના પ્રશ્નો નહીં સાંભળનાર કમિશનર ખરેખર આર્ટિફિશિયલ કામગીરી કરી રહ્યા છે એ દેખાઈ રહી છે. અમે આટલા 6 વોર્ડની સમસ્યા છેલ્લા 3 મહિનાથી કહીએ છીએ, જેના માટે ટેન્ડરની પણ જરૂર નથી. જો જેસીબી પોકલેન્ડ મૂકીને નાળું સાફ કરવામાં આવે તો એ પાણી ઉતરી જાય એમ છે, પણ કામગીરી નથી કરવી એ દેખાઈ રહ્યું છે. અગાઉ ઘણા પણ કમિશનરો જેણે પણ નથી સાંભળી પ્રજાની વાતો, એને એ જ રીતે સંબોધવામાં આવ્યા છે. જે મેં અમને કહ્યું કે પ્રજાનું કામ નહીં કરનારા જે પણ કમિશનર છે, જે પણ કમિશનર હતા જે તે સમયે, એને જે તે સમયના કોર્પોરેટર આ રીતે જ વાત કરી છે.
આશીષભાઈ દ્વારા મેં કહ્યું તેમ પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ જ્યારે રજૂઆત કરતા હોય છે, પરંતુ જ્યારે ટેન્ડર પ્રક્રિયામાં લાગતો સમય છે એટલો સમય તો લાગે જ, એના માટે થઈ અને આજે વિઝિટ કરી અને તાત્કાલિક બની શકે તેમ પાણી મોટર દ્વારા અને પંપ દ્વારા બીજી તરફ ઠલવાય એ એકમાત્ર તાત્કાલિક કરવાનું કામ આ રસ્તો હતો, જે માટે મેં રજૂઆત પહેલાં જ એમની રજૂઆત કરવામાં આવીને તાત્કાલિક મારા દ્વારા એવું કહેવામાં આવ્યું.